નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ચલાલાથી અમારા રિપોર્ટર દિન મોહમ્મદ સાથે. આજરોજ ચલાલા શહેરમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ અંતર્ગત ત્રણસો પચાસ કરોડના ખર્ચે ભૂગર્ભ ટુની યોજનાનું ખાતમુહૂર્ત પૂજ્યદાન મહારાજની જગ્યાના મહંત શ્રી મહાવીર બાપુ તેમજ ધારી બગસરા ખાંભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ. આ તકે ભીમનાથ મહાદેવના મહંત શ્રી મયુર બાપુ, ભારત ભૂષણ ગાયત્રી ધામના સંચાલક શ્રી મહેશભાઈ મહેતા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પૂર્વ પ્રમુખ ધારી તાલુકા ભાજપ જીતુભાઈ જોશી તેમજ ચલાલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મયુરભાઈ, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, ચલાલા શહેર પ્રમુખ જીતુભાઈ કાથરોડિયા, કાળુભાઈ લશ્કરી, કેતનભાઈ સરવૈયા, ભરતભાઈ માળવિયા, અશોકભાઈ તલાડિયા, મહેશભાઈ સાંદરાણી, અશ્વિનભાઈ કાછડિયા, અરવિંદભાઈ માલા તેમજ તેજસભાઈ ગોસાઈ હાજર રહેલા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.